મજૂર નહીં લેતા ને ઘેર સાઈડ ચા પાણી કરતો આવું. અલે, પેલું શું જનાવર કાઢ્યું કાઢ્યું? અલે, માફાડી ઈકન જઈને જોવું પડશે. જનાવરથી બીક લાગી ગઈ. હું કાઢ્યું કાઢ્યું છું હતું, હવે ગમને જઈને કહી દઉં.
હા, બોલો.
બહાર આવજો, જબ્બર એક વાત હે. હેડો કે માં ખેતરમાં કાળું, એક કાળું કાળું જનાવર આવ્યું હો, કાળું કાળું, એમના પગ કાળા, એમના હાથમાં ઓખા થયા, આવરા ને આવરા હો. હેડો કે યાર, બીક લાગે.
હું બકાયા.
સાચું યાર, હું પેલા કમ ભૂલ પડે બોલો.
તમે બતાવજો ને.
જો આ બધું સોલાઈ ગયું.
નહીં વાંધો તો મારે.
હા.
ચાલ, આ છોકરા આમાં ઘોડ ઉપર પડશે.
કાળું દેખાયો? અલ્યા, પેલું જા જોયું? ઓ, અવાજ આવશે, જો આવો. જો, ઓ, અવાજ આવે ને.
લે, આ તો ખતરનાક છે ને.
લે ઓ, હેડો જોતા આવીએ થોડો.
અચ્છા જો. જોઈને છે.
એ મરી ગયા.
ભયાનક જનાવર હતું. થોડા આપણે પેલા હા બીજા.
પિંચુ બાના અને ભીલાભાઈ કહીએ.
હા, એમને બોલાવતા આવીએ.
હેડો. એ પિંચુ બા, ચમ હફો હો?
હા, અમે પેલા ખેતરમાં જતા હતા તે કાળું કાળું આ એટલે ઉમારું કરી દીધું.
હા, એક કાળિયો કાળિયો એક જનાવર આવ્યું તું.
આ બધું કાળું આખું જો વાથરા જેવું હતું.
હે કાઈ ના નખતો આવરા ના આવરા.
સાચું કયો કે જુઠ્ઠું કયો મને?
હાચું.
સાચું.
હેડો દેખાડીએ.
અમને દોડાયા હતા, અમને દોડાયા હતા.
હા, દેખાડા.
મારા મને દેખાડો.
હેડે દેખાડશે અમાર.
આ જીવ બચાવ્યો.
આવો કરો ડોબા. તું તો સુરેશ ક્યાંનો છોકરો. આ ગોમના દોડો.
એ, એ, લે, ઉભા રે, એ, ઉભા રે, ઉભા રે.
યાર, આ જોજે, આ મોડું મોડું
તમ તમ કર્યા છોકરા.
મારા ઘરે કોઈ પૈસા નતો તો હવે ચોરી કરવી
બધું નકાવું કર્યું.
એ,
પડી.
તારા બાપુ નહીં આવતો.
હે, તું કેમ બેઠા દી?
લાકડું સાજી લે, લાવજે લાકડું.
લે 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 લે, તારા બે છોકરા.
ચોરી કરે.
હવે નહીં કરું.
ખબર નહીં પડતી.
કરવાનું નહીં, નકર તાર ભગવાન જરા પણ નકર તાર બાપ જોડે.
હારું ગોમ વાળા, હવે હું તમારા બધે જઈ માફી માંગુ. હવે હું આવું નહીં કઈ. હવે હું મારા ભણવાનું ધ્યાન રાખ્યું હો.
અને
આ જો ભણે ને તો હારી નોકરી મળશે, હારી વહુ મળશે. હું કીધું?
એને ભણવાનું જવાબ દે. હું બીજી વખત ના કરતો, નકર તાર બાપ જોડે લઈ જઈશું.
હેડો લે, આપણો હજુ કામ.
હા.
હા, જા. આ એ કેટલા માણસ થઈ ગયા, કેટલું બધું કોમ પડ્યું છે હજુ, કેળા ઉતારવાના.
આ વખતે સોરી
હા.
હવે આવું કરતો નહીં.
સારું, મને માફ કરી દેજો.
હા, જા.
હા.